જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શાકાહારી સન્માન પર્વ શાકંભરી નવરાત્રિ. તો આપણે શાકંભરી નવરાત્રિ વિશે જાણશું. વિશ્વ કક્ષાએ માનવ સૃષ્ટિમાં હાલ હાલ હવે તો શાકાહારી ખોરાક લેનારા વર્ગો વધતા જાય છે, જે જગત માટે એક શુભ નિશાની છે. વિક્રમ સંવતના માગસર પોષમાં શાકંભરી મહોત્સવ, અન્નપૂર્ણા વ્રત આવે છે. ખેત બજારો ખેત પેદાશોથી લીલોતરી, લીલી શાકભાજી ઉભરાય છે. ખેડૂત વર્ગને પરિશ્રમનું વાજબી સારું વળતર મળવાનો આ સમયગાળો છે. ચોમાસું સારું ગયું હોય તો સુકાળ, નબળું ગયું હોય તો દુકાળ અને ચોમાસું વધુ પડતો વરસાદ થાય તો નુકસાન, લીલો દુકાળ ગણાય છે. એક પૌરાણિક કથા છે. આ ઘટનાના પ્રસંગથી પ્રશ્નો તુરત જ ઉકેલાઈ ગયા. સર્વે જીવો સંતાપ પામ્યા, રાજી થયા. સર્વે જીવો સંતોષ પામ્યા, રાજી થયા અને પોષ સુદ સાતમથી પૂનમ સુધીના શાકંભરી નવરાત્રિ શરૂ થઈ. પાર્વતી દેવીએ મહાદેવને બે ચાર વાતો શાકાહારી માનવ સમાજ માટે અન્ન, ખોરાક, રસોઈ, ભોજન, શિસ્ત, સંયમ, નિયમ પાલન અંગે કરી. એક, ઘર ભોજન, બાર ભોજન, શુભ અશુભ પ્રસંગે થતા સામૂહિક ભોજન વિશે યોગ્ય વિવેક, વિનય, મર્યાદાને સમજાવ્યા. શરીરની બાહ્ય આંતરિક રચના, ખોરાકના ઘટકો, પોષણ ક્ષમતા, સમય, જથ્થો, પથ્ય અપથ્ય, ખર્ચ નાણાકીય થાય છે. પેટ પૂજાનો અર્થ રસોઈ વ્યવસ્થા, સ્વચ્છતા, સ્વચ્છતા, પાચન પ્રક્રિયા લઈને શિસ્ત સાથે ભોજન કરવું. શાકંભરી દેવી, અન્નપૂર્ણા દેવી. શાકંભરી નવરાત્રિ એ કંઈ મર્યાદિત સમાજના સાંપ્રદાયિક દેવી નથી, પણ સમગ્ર વિશ્વના શાકાહારી માનવ સમાજ કે અન્ય શાકાહારી પશુ પક્ષી પ્રાણીના વંદનીય દેવી છે. આ નવરાત્રિ ઉજવણી તો વિશ્વના તમામ શાકાહારી સમાજ પોતાના ઘરે દરવાજે, ઘરના દરવાજે દરરોજ કરવી જોઈએ. શાકંભરી દેવી, અન્નપૂર્ણા દેવી, શાકંભરી નવરાત્રિ સમગ્ર વિશ્વના શાકાહારી માનવ સમાજ કે અન્ય શાકાહારી પશુ પક્ષી પ્રાણીના માટે વંદનીય દેવી છે. પાર્વતી દેવીના નામ છે અન્નપૂર્ણા માતાજી, શાકંભરી માતાજી, શતાક્ષી દેવી. આપણા સમાજમાં શાકાહારી સમાજનું માન આદર છે. માનવી સમાજનું અન્ય પશુ, પ્રાણી, પંખી, નાના જીવજંતુ સમાજના શાકાહારી જીવના ઘણા મોટા વર્ગ છે. માનવ શરીર રચના શાકાહારી ખોરાક પ્રથમ ધ્યાનમાં રાખીને જ કરે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શાકંભરી દેવી કી જય.